મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારા ફર્સ્ટ યુટ્યુબ ચેનલમાં. તો અમે યુટ્યુબ ચેનલ ચાલુ કરીએ જે મિની બ્લોગ બનાવવાના છે ડેલી, જેમાં જે હું મારી લાઈફમાં જે કરીશ તે હું તમને બતાવીશ. અને જો અમારો બ્લોગ તમને અસર લાગે તો સપોર્ટ કરવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો સબ ભૂલતા નહીં. હું તમને મારો પરિચય હું આપું તો મારું નામ છે પટેલિયા અર્જુનભાઈ અને જો હું ગુજરાત રાજ્યમાંથી બ્લોગ કરું છું તો મારો ડિસ્ટ્રિક્ટ છે પંચમહાલ. પંચમહાલના શેરા તાલુકાના નવી વસત સાજીવાનો બ્લોગ કરું છું. તો મારું કરિયરની વાત કરવામાં આવે તો હું બીએ મારું ચાલુ છે, સેમ ફાઇવમાં છું. નવું એડમિશન લીધું છે, આ આ સાલ લીધી છે. તો બે હજાર ત્રેવીસમાં મેં બીએ ચાલુ કરેલું અને બે હજાર પચીસમાં સેમ ફાઇવમાં છું. તો આજે આટલું જ છે. Thank you very much, welcome.